સુરતમાં કલેક્ટર કચેરીએ મુસ્લિમ સમાજનો મોરચો પહોંચ્યો છે. સુરતથી સમાચાર મળી રહ્યા છે. કલેક્ટર કચેરીએ મુસ્લિમ સમાજનો મોરચો પહોંચ્યો છે. દક્ષિણ ગુજરાતના મુસ્લિમ સમાજનો મોરચો પહોંચ્યો છે. ખંડણી વસૂલતી ટોળકી સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. વકફની સંસ્થાઓને નામે ખંડણી વસૂલવા સામે કાર્યવાહી કરવા માંગ કરી છે, તો વકફની મિલકતોને નિશાન બનાવતા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદન અપાયું છે. તમામ સામે પાસા હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો સુરતમાં કલેક્ટર કચેરીએ મુસ્લિમ સમાજનો મોરચો પહોંચ્યો હતો. દક્ષિણ ગુજરાતના મુસ્લિમ સમાજનો મોરચો પહોંચ્યો. મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. વકફની મિલકતોને નિશાન બનાવતા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. ખંડણી વસૂલતી ટોળકી સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. વકફની સંસ્થાઓના નામે ખંડણી વસૂલતા સામે કાર્યવાહી કરવા મુસ્લિમ સમાજ માંગ કરી રહ્યું છે. તો સુરતથી સમાચાર મળી રહ્યા છે.
દક્ષિણગુજરાતમુસ્લિમસમાજ વતી સુરત, તાપી અને નવસારી જિલ્લાના મુસ્લિમ સમાજના બધા આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો કે સુરત કલેક્ટર કચેરી આવ્યા છે. આવવાનું મૂળ કારણ એ છે કે જે મુસ્લિમ સમાજના સામાજિક અને ધાર્મિક ટ્રસ્ટો જે છે, એમની જે વકફની મિલકતો છે, એને છેલ્લા ઘણા સમયથી એક ચોક્કસ ટોળકી યેન કેન પ્રકારે જે હેરાન પરેશાન કરે છે અને ચોક્કસ ટોળકી એક સમાજ સેવાના નામે કે મીડિયાના નામે જે બ્લેકમેલિંગનું કામ કરી રહી છે અને ટ્રસ્ટોને ટાર્ગેટ કરી રહી છે, એમને માટે અપશબ્દો અને એવા શબ્દોનો ઉપયોગ કરે છે કે જે સામાજિક રીતે યોગ્ય ન ગણાય. ઉપરાંત સરકારના વિવિધ વિભાગોમાં એમના વિરુદ્ધમાં ફરિયાદો કરે છે, એ પણ સાવ ઉપજાવી કાઢેલી અને એવી ફરિયાદો કરે છે કે જેનાથી ટ્રસ્ટોને ખૂબ માનસિક યાતના ભોગવવી પડે છે. અને ટ્રસ્ટો જ્યારે એમની પાસે એવી વાત કરે છે કે એમના વિરુદ્ધમાં જ્યારે ફરિયાદો કરે છે, તો પોલીસ વિભાગમાં એવા ઘણી જગ્યા ઓલપાડ હોય, પલસાણા હોય કે બીજા અન્ય તાલુકા હોય, કામરેજ તાલુકા હોય કે નવસારીમાં એવા ઇસમો વિરુદ્ધમાં જે ફરિયાદો લેખિત આપેલી છે એના વિરુદ્ધમાં ફરિયાદો દાખલ કરતી નથી. અમારી સરકારી તંત્રને એક જ વિનંતી છે કે આવા બોગસ પત્રકારો હોય કે આવા બોગસ સમાજ સેવકો કે જેને સમાજ સાથે કોઈ લેવા દેવા નથી, જેને સમાજથી બિલકુલ જ દૂર દૂર સુધી એવું અંતર રાખ્યું છે કે સામાજિક રીતે એમની કોઈ ઇજ્જત નથી, કોઈ વેલ્યુ નથી, એવા વ્યક્તિઓ જો સરકારી વિભાગોમાં વિવિધ ફરિયાદો કરે ને સરકાર કોઈ તપાસ ના કરે અને એની વિરુદ્ધમાં જ્યારે ટ્રસ્ટો કે સ્થાનિક ગામવાસીઓ ફરિયાદ કરે છે તો એની સામે કોઈ પગલાં લેવાતા નથી. એટલે અમને એવું લાગે છે કે સરકારી તંત્ર પણ આવા વ્યક્તિઓને શેષ શરમ રાખી રહ્યા છે કે એમની છત્રછાયા આપતા હોય. એટલે એ બાબતે મુસ્લિમ સમાજમાં એક રોષ છે અને મુસ્લિમ સમાજના સૌ આગેવાનો કે જ્યારે આવા હિસ્સામાં અમારા સામાજિક અને ધાર્મિક ટ્રસ્ટોને કે એની મિલકતોને ટાર્ગેટ કરતા હોય તો એને કોઈ પણ ભોગે સાંખી નહીં લઈએ અને કાયદાકીય રીતે એમની સામે ગુના દાખલ થાય, ફરિયાદો દાખલ થાય, એફઆઈઆર નોંધાય અને એમની સામે પાસા હેઠળ જેવી કડક કાર્યવાહી કરવામાં આવે એવી સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવ્યા છે.